નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ફરી એકવાર ગુજરાતમાં નમકીન કંપનીમાં આગ લાગી છે. આગળ વાત થશે, રિવરફ્રન્ટની ત્રીજા અને ચોથા તબક્કાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, આ તારીખથી શરૂ થઈ રહી છે ચૈત્ર નવરાત્રિ. આગળ વાત થશે, એક સાથે પંચાવન જુગારીઓ ઝડપાયા છે. વાત છે સાસણગીરની. આગળ વાત થશે, વહેલી સવારે દેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે વાત થશે, સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર રહ્યું છે. આગળ વાત થશે, વડનગરમાં સીએમના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, પચીસ ટ્રેન કેન્સલ થતાં મુસાફરો અટવાયા છે. આગળ વાત થશે, માર્ચ એન્ડિંગની અસર, આ માર્કેટિંગ યાર્ડ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીનો ત્રિપાંખિયા જંગ ખેલાશે. આગળ વાત થશે, ખાદ્ય તેલના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે વાત થશે, ઓબામાનું ચિત્ર સારું પણ મારું ખરાબ કેમ, તેવું ટ્રમ્પે જણાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ટ્રમ્પે પોતાના social media platform Truth Social પર એક પોસ્ટમાં પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો છે. આ જ કલાકારે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામાનું ચિત્ર બનાવ્યું હતું, જે ખૂબ સુંદર લાગે છે, પરંતુ મારું ચિત્ર તેની સૌથી ખરાબ કૃતિ છે. હું આવું ચિત્ર રાખવાને બદલે ત્યાં મારું કોઈ ચિત્ર ન હોય તે પસંદ કરું છું. ટ્રમ્પે ગવર્નર જેરેડ પોલિસ સામે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી અને આ ઘટનાને અંગત અપમાન તરીકે લીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. રાજકોટમાં નમકીન કંપનીમાં આગ લાગવાની ઘટના બની, જેમાં આગનું કારણ જાણી શકાયું નથી. આગ લાગવા પાછળ ખાદ્ય તેલનો જથ્થો કંપનીમાં રાખેલો હોવાથી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગની ચાર ટીમો ઘટના સ્થળે આગ ઉપર કાબુ મેળવવા માટે પહોંચી ગઈ હતી. આગમાં મોટાભાગનો નમકીનનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આગના કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીનો ત્રિપાંખિયા જંગ ખેલાશે. વિસાવદર વિધાનસભા બેઠક પર ફરી એકવાર ત્રિપાખીયો જંગ ખેલાશે. વિધાનસભા બેઠક જીતેલી આમ આદમી પાર્ટી આ સીટ પર પોતાનો ઉમેદવાર ઊભો રાખ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસ પણ પોતાની પરંપરાગત બેઠકને ફરી એક વખત જીતવા માટે ચૂંટણી મેદાનમાં ચોક્કસ જોવા મળશે. હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી સિવાય અન્ય કોઈને પણ ટિકિટ આપીને ઉમેદવાર બનાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્ચ એન્ડિંગની અસર, આ માર્કેટિંગ યાર્ડ બંધ. રાજ્યમાં માર્ચ એન્ડિંગની અસર જોવા મળી રહી છે. દરમિયાન ઊંઝામાં આવેલું ગંજ બજાર એક અઠવાડિયા માટે બંધ રહેશે. ઊંઝા એપીએમસી છવ્વીસ માર્ચથી એક એપ્રિલ સુધી બંધ રહેશે. મહેસાણાના ઊંઝામાં આવેલું માર્કેટ યાર્ડ એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે. બીજી તરફ બોટાદ માર્કેટિંગ યાર્ડ પણ આવતીકાલથી બંધ રહેશે, જે ફરીથી એક એપ્રિલથી શરૂ થશે. માર્ચ એન્ડિંગના હિસાબોના કારણે આ માર્કેટ અઠવાડિયું બંધ રાખવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ ટ્રેન કેન્સલ થતાં મુસાફરો અટવાયા છે. અમદાવાદના વટવામાં બુલેટ ટ્રેનની કામગીરી વચ્ચે ક્રેન પડી હતી, જેમાં બે લોકો ઘાયલ થયા છે. આ ઘટનાને લઈને અમદાવાદથી વડોદરા અને મુંબઈ જતા મુસાફરો અટવાઈ ગયા છે, કેમ કે આ રૂટ પર પચીસ ટ્રેનો કેન્સલ થઈ છે. મળતી માહિતી અનુસાર વંદે ભારત પણ વડોદરા સુધી જ જશે. આ ટ્રે આ ક્રેન તૂટવાથી ઘટના કેવી રીતે થઈ તેનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. હજુ સુધી રેલવે તંત્ર દ્વારા આ ઘટનાને લઈને કોઈ નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડનગરમાં સીએમના હસ્તે ખાસ અનાવરણ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અને નવનિર્મિત યજ્ઞશાળાનું અનાવરણ કર્યું. મંદિરમાં ચૌદસો ગ્રામ સોનાનું શિખર તૈયાર કરાયું છે. યજ્ઞશાળામાં સિમેન્ટ અને કોન્ક્રીટ વપરાયો નથી. રાજસ્થાનના ધોલપુરના પથ્થરથી યજ્ઞશાળા બનાવી છે. અહીંના મહાદેવ મંદિરે પાંચ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ખાસ લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ તૈયાર કરાયો છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ત્રણ દિવસ સુધી ચાલવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર રહ્યું છે સૌથી ગરમ. ગુજરાતમાં ગરમીના પારા વચ્ચે વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું છે, એકતાલીસ ડિગ્રી રહ્યું છે. રાજકોટમાં ચાલીસ પોઈન્ટ પાંચ, કંડલામાં ચાલીસ, અમદાવાદમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, ગાંધીનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ બે, ડીસામાં ઓગણચાલીસ પોઈન્ટ છ, વલ્લભ વિદ્યાનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ બે, સુરતમાં આડત્રીસ પોઈન્ટ સાત, ભુજ અને નલિયામાં ઓગણચાલીસ પોઈન્ટ છ, અમરેલીમાં ઓગણચાલીસ પોઈન્ટ છ, ભાવનગરમાં આડત્રીસ પોઈન્ટ એક, મહુવા અને કેશોદમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગાહી છે કે રાજ્યમાં હજુ પણ ગરમી વધવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે દેશમાં આવ્યા હતા ભૂકંપના આંચકા. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા. આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ છની માપવામાં આવી હતી. એનસીએસ અનુસાર આ ભૂકંપ સવારે ચાર વાગે અને બત્રીસ મિનિટની આસપાસ આવ્યો હતો. ભૂકંપના આંચકા અનુભવાતા જ લોકો પોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા. જોકે આ ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનીના અહેવાલ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે પંચાવન જુગારીઓ ઝડપાયા છે. સાસણ ગીરમાં એલસીબી પોલીસે એક બાતમીના આધારે એક રિસોર્ટમાં દરોડા પાડ્યા હતા. અહીં જુગાર રમતા પંચાવન લોકોને પોલીસે પકડ્યા હતા. સાથે પોલીસે બે કરોડ નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. સાસણ ગીર નજીક આવેલ the Gir premium રિસોર્ટમાં આ દરોડા પાડ્યા હતા. સંગોદરા ચિત્રાવાડ વચ્ચે આ રિસોર્ટમાં મોટા પાયે જુગારધામ ચાલતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી શરૂ થઈ રહી છે ચૈત્ર નવરાત્રિ. ત્રીસ માર્ચથી ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે, જે રેવતી નક્ષત્ર અને ઇન્દ્ર યોગમાં શરૂ થશે. આ સાથે હિન્દુનું નવું વર્ષ ઉજવાશે. દરમિયાન કળશ સ્થાપના અને ધ્વજારોહણ થશે. એક પંચાંગ મુજબ કળશ સ્થાપનાનો શુભ સમય સવારે છ થી લઈને બપોરે બે કલાક સુધીનો રહેશે. ત્યારે પવિત્ર સ્થાને કળશની સ્થાપના કરાશે. આ નવરાત્રિના નવ દિવસો સુધી માતા દુર્ગાની આરાધના માટે અખંડ જ્યોત કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિવરફ્રન્ટની ત્રીજા અને ચોથા તબક્કાની કામગીરી શરૂ. અમદાવાદ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ પૂર્ણ થવાના આરે છે. હાલમાં વાસણાથી વાદાજ અને શાહીબાગ ડ્રેન સુધીના રિવરફ્રન્ટનો પ્રથમ તબક્કો કાર્યરત છે. બીજા તબક્કામાં ઇન્દિરા બ્રિજથી પાંચ પોઈન્ટ બે કિલોમીટરનો વિસ્તાર સામેલ છે, જ્યારે ત્રીજો તબક્કો નર્મદા નહેરથી ચાર કિલોમીટરનો વિસ્તાર આવરી લે છે. ચોથો તબક્કો પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરનો વિસ્તાર ધરાવતો હશે, જે પીડીયુથી ગિફ્ટ સિટી સુધીનો રહેનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર નમકીન કંપનીમાં આગ. રાજકોટમાં નમકીન કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે. નાકરાવાડી નજીક વેફર નમકીન બનાવતી કેબીઝેડ કંપનીમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળે આવી ગઈ હતી. આગના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગના ધુમાડાના ગોટે ગોટા પાંચ કિલોમીટર સુધી દેખાયા, પરંતુ જાનહાનિના કોઈ સમાચાર નથી મળ્યા. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર. આપણે ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.